Jasdan માં તરુણીને ઘર પાસે પાનનો ગલ્લો ધરાવનાર શખ્સે ભગાડી જઈને ખાસ તેની સાથે અડપલા કર્યા. આરોપી લગ્નની તેને લાલચ આપીને તરુણીને ભગાડી લઈ ગઈ અને ઘેલ સોમનાથ, કાગવડ સહિતના ધાર્મિક સ્થળે લઈ ગયો હતો. પોલીસે અપહરણ પોસ્કોનો ગુનો નોંધી ધરપકડ કરી છે. Jasdan માં રહેતી 14 વર્ષની તરુણીને તેના ઘર પાસે જ પાનની દુકાન ધરાવનાર શખ્સે લાલચ આપી ફોસલાવીને તે ભગાડી લઈ ગયો હતો. બાદમાં તે તરુણીને કાગવડ, ઘેલા સોમનાથ સહિતના ધાર્મિક સ્થળોએ લઈ ગયો હતો. બીજી તરફ તરુણીના પિતાએ દીકરી લાપતા થયા અંગે પોલીસને જાણ કરતા જસદણ પોલીસે તપાસ હાથ ધરી બંનેને શોધી કાઢ્યા હતા. પોલીસે આરોપીની ધરપકડ કરી છે. તેની સામે તરુણીને ભગાડી જવા અને અડપલા કરવા અંગે ખાસ પોસ્કો હેઠળ કહી શકાય ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાવની જાણ મળતી વિગતો મુજબ Jasdan માં રહેતી 14 વર્ષ અને 1 માસની સગીરા લાપતા થતા અંગે ખાસ તેના પિતાએ જસદણ પોલીસ સ્ટેશનમાં જાણ કરી. આ દરમિયાન જસદણ પોલીસ મથકના પીઆઈ ટીબી જાનીના રાહબરીમાં ટીમે ખાસ તપાસ હાથ ધરી તરુણી તથા તેને ભગાડી જનારા રોહિત નામના શખ્સને જસદણ પાસેથી ખાસ શોધી કાઢ્યા હતા. પોલીસે જણાવ્યું હતું કે આરોપી રોહિત રમેશ પીઠવા, જેની ઉંમર 29 વર્ષની છે, તે તરુણીના ઘર પાસે જ પાનનો ગલ્લો ધરાવે છે. તરુણી અહીં નાની મોટી વસ્તુઓ લેવા માટે આવતી હોય, જેથી બંને વચ્ચે સંપર્ક થયો હતો. બાદમાં બંને વચ્ચે મોબાઈલ નંબર આપ લે થઈ અને ત્યારબાદ આરોપી તરુણી સાથે વાતચીત કરતો હતો. આ દરમિયાન તેણે તરુણીને લાલચ આપી અને ફોસલાવીને ખાસ કે લગ્ન કરવાની લાલચ આપી અને ભગાડી લઈ ગયો. આરોપી તરુણીને ભગાડી ગયા બાદ ઘેલા સોમનાથ અને કાગવડ સહિતના સ્થળોએ લઈ ગયો, જે બાદમાં બંને અહીંથી પરત આવતા હતા. આ દરમિયાન પોલીસે તેમને શોધી કાઢ્યા. પોલીસે આરોપી સામે તરુણીને ભગાડી જવા તથા તેની સાથે શારીરિક અડપલા કરવા અંગે પોસ્કો હેઠળ ખાસ ગુનો નોંધી ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાવ અંગે વધુ તપાસ જસદણ પોલીસ મથકના પીઆઈ ટીબી જાની ચલાવી રહ્યા છે.